Hello friends, welcome to my YouTube channel Gujju Sanskruti kitchen. આજે હું તમારી સાથે રેસીપી શેર કરવાની છું લસણની ચટણી. આ ચટણી તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો અને આ ચટણી જો હોય છે તો ઘરે શાકની પણ જરૂર નથી પડતી અને બધાને ખૂબ જ ભાવે છે. તો ચાલો આપણે આ રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ એક ખાંડણીમાં બે ચમચી તલ લીધેલા છે, આખા ધાણા અને આખું જીરું, આ બધાને વાટી નાખવાનું છે. સારી રીતે અધકચરું વાટવાનું છે. તો સારી રીતે વટાઈ ગયું છે. હવે આપણે તેને એક વાસણમાં લઈ લઈએ. હવે ચટણી બનાવવા માટે આ લસણની કળી મેં લીધી છે ફોલેલી અને આને સારી રીતે ખાંડી નાખવાનું છે. આને મિક્સરમાં નથી કરવાનું, આવી રીતે જ કરવાનું છે, જેનાથી ચટણી ખૂબ જ સારી લાગે અને ટેસ્ટ પણ સારો આવે. તો આ વટાઈ ગયું છે. હવે આપણે એને એક વાસણમાં લઈ લઈએ. હવે ચટણી બનાવવા માટે એક વાસણમાં બે ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક એડ કરી અને આમાં પાણી થોડુંક થોડુંક પાણી નાખી અને હલાવવાનું છે. આ રીતે પાણી નાખતું જવાનું અને હલાવતું જવાનું. થોડુંક પતલું થાય ત્યાં સુધી એને પાણી નાખીને હલાવવાનું છે આ રીતે. તો હવે આપણું આ જે પેસ્ટ છે તે રેડી થઈ ગઈ છે. હવે આપણે ચટણી બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલી છે. અહીંયા તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું છે. તો તેલનું પ્રમાણ વધારે હોય તો ચટણી ખૂબ જ સારી લાગે છે. અને હવે આપણે અધકચરું જે વાટેલું હતું તે સૌપ્રથમ એડ કરી અને પાંચથી દસ સેકન્ડ સુધી આને હલાવી અને ચડવા દેવાનું છે આ રીતે. અને હવે આમાં એડ કરીશું મરચુંની પેસ્ટ. તેને આવી રીતે થોડીક વાર ચડવા દેવાનું છે અને હલાવતા રહેવાનું છે. હવે આપણે તેમાં એડ કરીશું લસણની પેસ્ટ. આ નાખીને આપણે સારી રીતે હલાવી અને થોડીક વાર આપણે એને ચડવા દઈશું. આ લસણની ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે શાક પણની પણ જરૂર નહીં પડે. જો આવી રીતે તમે આ ચટણી બનાવશો તો તમારા ઘરે બધાને ખૂબ જ ભાવશે અને તમારા બધા જ વખાણ કરશે. હવે આને ઢાંકી અને થોડીક વાર ચડવા દઈએ.
હવે આપણે જોઈ લઈએ કે જો તો તેલ પણ ઉપર આવી ગયું છે અને ચટણી પણ ખૂબ સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે આમાં થોડુંક આપણે પાણી એડ કરીશું અને પછી એને સારી રીતે હલાવીને પાછું એને ચડવા દેવાનું છે. પાંચ મિનિટ પાણી બળે ત્યાં સુધી તેને ચડવા દેવાનું છે. આ ચટણી તમે એક મહિના સુધી પણ સ્ટોર કરી શકો છો. આ ચટણી તમે સ્ટોર કરીને શાક બનાવો તેમાં પણ નાખી શકો છો. જો તમે એમ જ ખાંડીને મૂકી મૂકી દો છો ચટણી ફ્રીઝમાં તો તે સૂકી પડી જાય છે. આ રીતે તમે બનાવીને મૂકી દો તો આવીને આવી જ રહે છે અને શાકમાં ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. તો હજી આને થોડીક વાર આપણે ચડવા દેવી પડશે, ઢાંકીને ચડવા દઈએ. હવે આપણે જોઈ લઈએ કે આપણી ચટણી બની ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો કે તેલ પણ ઉપર આવી ગયું છે અને પાણી પણ બધું જ બળી ગયું છે અને હવે આપણે આ ચટણી રેડી થઈ ગઈ છે. હવે આ ચટણીને આપણે ગેસ બંધ કરી અને થોડીક વાર ઠંડી કરવા દઈએ અને આપણે એક વાસણમાં લઈ લઈએ સર્વ માટે. આ ચટણી ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો અને આવી જ નવી રેસીપીને જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર પણ કરજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધા આવજો.